નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલનું અંદર આપનું સ્વાગત છે. આજે આપણે પોલીસ ભરતી બે હજાર એકવીસ અંતર્ગત લોકરક્ષક દળ બે હજાર સોળનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુસન આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો મિત્રો, આ પ્રશ્નપત્ર જે છે એનું ફ્રન્ટ પેજ છે અને હવે આપણે ડાયરેક્ટ પ્રશ્નના જવાબ જોઈએ. બે હજાર સોળ એલઆરડી. પ્રથમ પ્રશ્ન છે, ઈસરો એ તાજેતરમાં સપ્ટેમ્બર બે હજાર સોળમાં એકી સાથે કેટલા ઉપગ્રહ સ્પેસમાં મોકલ્યા છે? જવાબ છે બી આઠ. બીજો પ્રશ્ન, કુસ્તીમાં ઓલિમ્પિકમાં મેડલ જીતવાવાળી પ્રથમ ભારતીય મહિલા કોણ છે? જવાબ છે બી સાક્ષી મલિક. પ્રશ્ન ત્રણ છે, પેરા ઓલિમ્પિક ગેમ્સ બે હજાર સોળમાં તાજેતરમાં દીપા મલિક એ કઈ રમતમાં મેડલ જીતેલ છે? જવાબ છે બી શોટ પુટ એટલે કે ગોળા ફેંક. પ્રશ્ન ચાર, કયા પ્રથમ ભારતીયે પેરા ઓલિમ્પિકમાં બે ગોલ્ડ મેડલ જીત્યા છે? જવાબ એ દેવેન્દ્ર બજરિયા. પ્રશ્ન પાંચ, રાષ્ટ્રીય રમતોમાં ગુજરાત સૌથી વધારે દસ ગોલ્ડ મેડલ ક્યારે જીત્યું હતું? જવાબ ડી બે હજાર પંદર કેરાળા. પ્રશ્ન છ, રિયો ઓલિમ્પિક બે હજાર સોળમાં સો મીટર દોડમાં ગોલ્ડ મેડલ મેળવનાર ઉસેન બોલ્ટ કયા દેશનો વતની છે? જવાબ બી જમૈકા. પ્રશ્ન સાત, તાજેતરમાં નવી દિલ્હી ખાતે યોજાયેલા યોગાનો આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કોણે કર્યું? જવાબ બી ઉપરાષ્ટ્રપતિ સી હામિદ અંસારી. પ્રશ્ન આઠ, બે હજાર સોળના વિમ્બલ્ડન ટેનિસ ચેમ્પિયનશિપમાં પુરુષોની વિમ્બલ્ડન ટ્રોફી કોણે જીતી હતી? જવાબ એ એન્ડી મુરે. પ્રશ્ન નવ, ફ્રેન્ચ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર સોળમાં મિક્સ ડબલનો ખિતાબ કોણે જીત્યો? જવાબ એ લિએન્ડર પેસ અને માર્ટિના હિંગિસ. પ્રશ્ન દસ, નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? અઢારસો. પ્રશ્ન અગિયાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી શ્રેણી પૂરી કરો. અહીં ત્રણ, ચાર, નવ, સત્યાવીસ અને આઠ આપ્યા છે, માટે આગળ જવાબ સી એકવીસ આવશે. પ્રશ્ન બાર જોઈએ, સમ શબ્દને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મકાન તો દિવાલ, તો દેશ તો શું આવે? જવાબ એ સરહદ આવશે. પ્રશ્ન તેર, એક સ્ત્રીએ પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈનો પિતા એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે, તો આ સ્ત્રીનો પુરુષ સાથેનો શો સંબંધ હશે? એ પુરુષની બહેન છે. પ્રશ્ન ચૌદ, જો પહેલી જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ બુધવાર હોય તો એક જાન્યુઆરી બે હજાર પંદરના રોજ કયો વાર હશે? જવાબ સી આવશે, ગુરુવાર.
પ્રશ્ન પંદર જોઈએ. દસ માણસો એક કામ દસ દિવસમાં પૂરું કરે છે. જો આ કામ એક દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા માણસો જોઈએ? જવાબ સી સો માણસો. પ્રશ્ન સોળ, કઈ સંખ્યા સૌથી મોટી છે? તો બધી સંખ્યામાં ઋણ દસ સંખ્યા મોટી ગણાય. પ્રશ્ન સત્તર, સો ગુણ્યા point zero five into zero point zero one into સો બરાબર શું આવે? આની ગણતરી કરીએ તો જવાબ સી પચાસ આવે. પ્રશ્ન અઢાર, ચારસો વત્તા પચાસ વત્તા ત્રણ હજાર ઓછા બસો વત્તા છ, આનો આપણે સરવાળો કરીએ તો આનો જવાબ એ આવશે બત્રીસ અને છપ્પન. પ્રશ્ન ઓગણીસ જોઈએ. અ ભારતનો નાગરિક ઓસ્ટ્રેલિયામાં જઈ ખૂન કરીને ભારત પરત આવી જાય છે. ભારતમાં આવ્યા બાદ આ ગુનાની જાણ થાય છે. તો નીચેનામાંથી કયો વિકલ્પ આવશે? તો વિકલ્પ બી આવશે કે એ સામે ભારતમાં જે સ્થળે તે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. પ્રશ્ન વીસ, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગેરકાયદેસર મંડળીમાં ન્યૂનતમ કેટલા સભ્યો હોવા જોઈએ? જવાબ છે એ પાંચ. પ્રશ્ન એકવીસ જોઈએ. અ અને બ જાહેર સ્થળે એકબીજા સાથે મારામારી કરી જાહેર શાંતિનો ભંગ કરે છે. નીચેના પૈકી તેઓ કયા ગુના માટે જવાબદાર રહેશે? તો બી બખેડો. પ્રશ્ન બાવીસ, ભારતીય ફોજદારી ધારો ઘડવામાં કોનું પ્રદાન રહેલ છે? જવાબ સી લોર્ડ મેકોલે. પ્રશ્ન ત્રેવીસ, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગુનાહિત કાવતરામાં ન્યૂનતમ કેટલા વ્યક્તિ હોવા જોઈએ? જવાબ બે અ. પ્રશ્ન ચોવીસ જોઈએ. અ અને બ ને પાઇપથી પગ પર ફટકો મારે છે. પરિણામે બ ને પગે ફ્રેક્ચર થાય છે તથા તેને બે દિવસ હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે. અહીં અ કયા ગુના માટે જવાબદાર રહેશે? બી ગંભીર ગુના માટે. પ્રશ્ન પચીસ, ભારતીય ફોજદારી ધારામાં કેટલી કલમો છે? જવાબ બી એકથી પાંચસો ને અગિયાર. પ્રશ્ન છવ્વીસ, ખૂન માટેની ભારતીય ફોજદારી ધારા અન્વયેની સજાની જોગવાઈ કઈ કલમમાં છે? તો કલમ ડી ત્રણસો ને બેમાં. પ્રશ્ન સત્યાવીસ, અ ઘરેણાની ચોરી કરવાના ઈરાદાથી ઘરેણાની પેટી તોડે છે, પરંતુ પેટીમાં ઘરેણાં નથી. અહીં અ એ શું સાચું થશે કે ચોરી કરવાનો પ્રયત્નના ગુના માટે જવાબદાર છે, બી વિકલ્પ આવશે. પ્રશ્ન અઠ્યાવીસ, અ બ ની માલિકીના બળદને મારી નાખે છે. અહીં અ ભારતીય ફોજદારી ધારા હેઠળ કયો ગુનો કરે છે? સી બિગાડનો. પ્રશ્ન ઓગણત્રીસ, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો સી રાજસ્થાની.
પ્રશ્ન ત્રીસ, ભારત દેશના બંધારણીય વડા છે? જવાબ આવશે બી, ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન એકત્રીસ, ભારતમાં રાજ્યના રાજ્યપાલ ગવર્નરની નિમણૂક કોણ કરે છે? ડી, ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન બત્રીસ, ભારતીય બંધારણમાં પ્રસ્તાવમાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો છે? સી, બેતાલીસમો સુધારો ઓગણીસો છોતેર. પ્રશ્ન તેત્રીસ, નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? ડી, ભારતીય વિદેશી સેવા. પ્રશ્ન ચોત્રીસ, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? વિકલ્પ સી, અનુચ્છેદ ત્રણસો ને છપ્પન. પ્રશ્ન પાંત્રીસ, રાજ્યસભાના વર્તમાનમાં સભાપતિ કોણ છે? સી, હામિદ અંસારી એ વખતે હતા. પ્રશ્ન છત્રીસ, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય છે? સી, પાંત્રીસ વર્ષ. અને પ્રશ્ન સાડત્રીસ, હાઈકોર્ટની બંદી એટલે કે પ્રત્યક્ષીકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? તો વિકલ્પ બી, અનુચ્છેદ બસો ને છવ્વીસ મુજબ. પ્રશ્ન આડત્રીસ જોઈએ, સૌર પરિમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? જવાબ બી, ગુરુ. પ્રશ્ન ઓગણત્રીસ, રિએક્ટર એટલે કે રીચર માપ શું છે? જવાબ બી, ભૂકંપની તીવ્રતા. પ્રશ્ન ચાલીસ, કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? ડી, આગ્નેય. પ્રશ્ન એકતાલીસ, સૌથી વધુ સખત નિપજ કઈ છે? બી, હીરો. પ્રશ્ન બેતાલીસ, સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લેનાર કયો વાયુ છે? જવાબ બી, ઓઝોન. પ્રશ્ન તેતાલીસ, કયા સાધનથી ભેજના પ્રમાણની આપોઆપ નોંધ લેવાય છે? પ્રશ્ન એ, હાઇગ્રોમીટર. પ્રશ્ન ચુમ્માલીસ, ભારતનો સંતરી એટલે શું? ડી, હિમાલય પર્વત. પ્રશ્ન પિસ્તાલીસ, કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે? બી, અલ્હાબાદ. પ્રશ્ન છેતાલીસ જોઈએ, એક હજાર ચોવીસ બીટ્સ બરાબર ખાલી જગ્યા. જવાબ ડી આવશે, એક પણ નહીં. પ્રશ્ન સુડતાલીસ, વાનનું પૂરું નામ લખો. તો સી વિકલ્પ સાચો છે, વાઇલ્ડ એરિયા નેટવર્ક. પ્રશ્ન અડતાલીસ, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? તો એ યુઆરએલ યુઆરએલ. પ્રશ્ન ઓગણપચાસ, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? D king. પચાસમો પ્રશ્ન, ઈમેલમાં સીસીનો અર્થ શું થાય છે? જવાબ સી, કાર્બન કોપી. પ્રશ્ન એકાવન, ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. ડી, એપલ. પ્રશ્ન બાવન, વિદ્યાર્થીઓના નામ સરનામામાં કોમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? D, access. પ્રશ્ન ત્રેપન, ઓસીઆરનું પૂરું નામ જણાવો. જવાબ છે એ, ઓપ્ટિકલ કેરેક્ટર રેકગ્નિશન.
પ્રશ્ન ચોપન જોઈએ, પીડીએફનો અર્થ થાય છે? C, portable document format. પ્રશ્ન પંચાવન, ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ ખાલી જગ્યા થાય છે. એ, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર. પ્રશ્ન છપ્પન, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? સી, સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન સત્તાવન, સન પંદરસો છવ્વીસ ઈસવીસનમાં પાણીપતનું પ્રથમ યુદ્ધ કોના વચ્ચે થયેલ? જવાબ એ, અકબર તથા હેમુ વચ્ચે. પ્રશ્ન અઠ્ઠાવન, મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ હતું? ડી, ચાંપાનેર. પ્રશ્ન ઓગણસાઠ, જલિયાવાલા બાગ ક્યાં સ્થિત છે? બી, અમૃતસરમાં. પ્રશ્ન સાઠ, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયના સ્થાપક કોણ હતા? બી, મદન મોહન માલવિયા. પ્રશ્ન એકસઠ, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ એ, વિલિયમ બેન્ટિંક. પ્રશ્ન બાસઠ, ભારતમાં થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કોણે કરી? ઉત્તર સી, એની બેસન્ટ. પ્રશ્ન ત્રેસઠ, ઇન્ડિકા પુસ્તકના રચયિતા કોણ છે? ડી, મેગેસ્થનીઝ. પ્રશ્ન ચોસઠ, અઢારસો ત્રેપનમાં ભારતના સર્વપ્રથમ રેલવે લાઇનની શરૂઆત કયા બે સ્ટેશનો વચ્ચે થયેલ? બી, મુંબઈ અને થાણે. પ્રશ્ન પાસઠ, જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિ તે માટેના કારણોની જાણ કરવી. તો જવાબ સી, ફરજિયાત છે. પ્રશ્ન છાસઠ, પત્ની, સંતાનો અને માતા પિતાના ભરણ પોષણ માટેનો હુકમ કરવાની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમ છે? જવાબ સી, સીઆરપીસી કલમ એકસો ને પચીસ. પ્રશ્ન પ્રશ્ન સડસઠ, સીઆરપીસીની કલમ એકસો સાત અનુસાર સંબંધિત વ્યક્તિએ સુલેહ શાંતિ જાળવવા માટેની મહત્તમ મુદત શું છે? વિકલ્પ સી, એક વર્ષ. પ્રશ્ન અડસઠ, સીઆરપીસીની જોગવાઈઓ અનુસાર નીચેનામાંથી કયા અધિકારી પાસેથી આદેશ મેળવીને નોન કોગ્નિઝેબલ ગુનાની તપાસ કરી શકાય? ડી, જવાબ D, judicial magistrate first class. પ્રશ્ન ઓગણસિત્તેર, સીઆરપીસીના પ્રબંધો અનુસાર ફેરફારી માટેના જાહેરનામાની મુદત કેટલા દિવસની હોય છે? જવાબ ડી, ત્રીસ દિવસ. પ્રશ્ન સિત્તેર, સીઆરપીસીના પ્રબંધો સંદર્ભે તહોમતનામાનો હેતુ શું છે? સી, આરોપીના ગુના અંગેની જાણ કરવી. પ્રશ્ન એકોતેર, દસ્તાવેજની વ્યાખ્યામાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? જવાબ ડી, ઉપરના ત્રણેય, એ બી સી, શિલાલેખ, ધાતુપત્ર અને મુદ્રિત સામગ્રી. પ્રશ્ન બોતેર, ગૌણ પુરાવો નીચેનામાંથી કયા સંજોગોમાં રજૂ કરી શકાય? ડી, ઉપરના બધા જ સંજોગોમાં. પ્રશ્ન તોતેર, હકીકત એફએસીટી ફેક્ટ શબ્દમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? ડી, ઉપરના બધા. પ્રશ્ન ચુમ્મોતેર, ઇન્સાફી કાર્યવાહીના કયા તબક્કે સૂચક પ્રશ્ન પૂછવામાં આવે છે? સી, ઉલટ તપાસ સમયે.
પ્રશ્ન પંચોતેર, ભારતના પુરાવાના કાયદાના સંદર્ભે નીચેનામાંથી સહ તમ હો મતદાર કોને ગણી શકાય? ડી ગુનામાં સાથ આપનાર કે ભાગીદાર. પ્રશ્ન છોતેર, ભારતના પુરાવાના કાયદાની કલમ બત્રીસ એક અન્વયે કરવામાં આવેલ મરણોત્તર નિવેદન નીચેનામાંથી કઈ કાર્યવાહીમાં ગ્રાહ્ય છે? જવાબ સી એ અને બી બંનેમાં. પ્રશ્ન સત્યોતેર, ભારતના પુરાવાના કાયદા સંદર્ભે સર તપાસ એટલે શું? સી સાક્ષીને બોલાવનાર પક્ષ દ્વારા તેની તપાસ. પ્રશ્ન ઇઠ્યોતેર, પાણીની ઘનતા સૌથી વધુ હોય છે? ડી ચાર સેલ્સિયસ પર. પ્રશ્ન ઓગણએંસી, શુદ્ધ પાણીના પીએચનું પ્રમાણ કેટલું હોય છે? બી સાત. પ્રશ્ન એંસી, હાઇડ્રોજનને સળગાવવાથી શું બનશે? ડી પાણી. પ્રશ્ન એક્યાસી, કૃત્રિમ વરસાદ માટે શેનો ઉપયોગ થાય છે? બી સિલ્વર આયોડાઇડ. પ્રશ્ન બ્યાસી, લોહીના દબાણ માપવાના સાધનને શું કહે છે? જવાબ સી સ્ફિગ્મોમેનોમીટર. પ્રશ્ન ત્યાસી, કયું જોડકું ખોટું છે? સી પિટ્યુટરી અને ઇસ્ટ્રોજન. પ્રશ્ન ચોર્યાસી, કયો પદાર્થ કાર્બનથી બનેલો નથી? સી ચાંદી. પ્રશ્ન પંચ્યાસી, લાફિંગ ગેસની તરીકે ઓળખાય છે? બી નાઇટ્રસ ઓક્સાઇડ. છ્યાસી, કયા રોગકારક વિષાણુના કારણે કમળો થાય છે? એ હિપેટાઇટિસ. પ્રશ્ન સત્યાસી, બે હજાર વીસની ઓલિમ્પિક રમતો કયા શહેરમાં યોજાનાર છે? એ ટોક્યો. પ્રશ્ન અઠ્યાસી, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? એ વખતે એ જસ્ટિસ આર સુભાષ રેડ્ડી. પ્રશ્ન નેવ્યાસી, ધોળાવીરા ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? સી કચ્છ. પ્રશ્ન નેવું, જય જય ગરવી ગુજરાત કાવ્યના કવિ કોણ છે? બી નર્મદ. પ્રશ્ન એકાણું, એક નોટિકલ માઇલ બરાબર? એ એક પોઈન્ટ પંચ્યાસી કિમી. પ્રશ્ન બાણું, ભારતની પ્રજા અતિ પ્રાચીન યુગથી પર્યાવરણ પ્રેમી છે એમ શા પરથી કહી શકાય? ડી વૃક્ષ પ્રેમથી. પ્રશ્ન ત્રાણું, ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો વાસણનો ઉપયોગ થતો હતો? એ માટીમાંથી. પ્રશ્ન ચોરાણું, પાટણના પટોળાની કલા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? એ સિદ્ધરાજ જયસિંહના. પ્રશ્ન પંચાણું, નૃત્યના દેવાધિદેવ કોણ હતા? એ નટરાજ. પ્રશ્ન છન્નું, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? એ મહેસાણા. પ્રશ્ન સત્તાણું, દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? સી રાજસ્થાન. પ્રશ્ન અઠ્ઠાણું, મનોવિજ્ઞાનની કઈ શાખા સામાજિક પરિવર્તનમાં વ્યક્તિના વર્તનને સમજવાનો પ્રયાસ કરે છે? એ સમાજલક્ષી. પ્રશ્ન નવ્વાણું, કુદરતના જે સર્જનોમાં ચેતનાનો સંચાર થયો હોય તેને શું કહેવાય? જવાબ સી. અને પ્રશ્ન સો, કઈ શૈલીમાં ઉછરેલા બાળકો સહકારની ભાવના વગરના હોય છે? જવાબ સી લાડ લડાવવાની. તો મિત્રો, આ હતા બે હજાર સોળના એલઆરડીના પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુસન. આ મારો વીડિયો આપને સારો જ લાગ્યો હશે તો આપના મિત્રોને પણ આ વીડિયો ફોરવર્ડ કરવા, શેર કરવા, લાઇક કરવા અને સબસ્ક્રાઈબ કરવા માટે આપને નમ્ર વિનંતી છો. તો મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.